Dipeshwari જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મિત્રો, સબસ્ક્રાઇબ કરવાથી અમને કોઈ જ નાણાકીય ફાયદો થવાનો નથી, પણ અમારા દિન પ્રતિદિન જે કોઈ નવા વિડીયો અને આપની કંઈક નવી ચર્ચાઓ અમે આપની સમક્ષ મૂકી શકીએ. અમારા દરેક નવા વિડીયો આપના માટે જ્ઞાનવર્ધક અને આપના જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય આ પ્રકારના વિડીયો આપની સમક્ષ અમે રજૂ કરી શકીએ. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, બુધ રાશિ પરિભ્રમણ યોગ 17 જાન્યુઆરી 2026એ budhdev ધનુ રાશિ એટલે કે ગુરુ મહારાજની રાશિ છોડી અને શનિદેવની રાશિ મકર રાશિમાં પરિભ્રમણ કરવાના. જ્યારે મકર રાશિમાં budhdev પરિભ્રમણ પ્રવેશ કરશે ત્યારે પહેલેથી જ ત્યાં સૂર્ય, મંગળ અને શુક્રદેવની ઉપસ્થિતિ, એટલે હવે ચતુર્થ ગ્રહ યોગ ચાલુ થવાનો. તો આ ચતુર્થ ગ્રહ યોગ દરેકના જીવનમાં કઈ કઈ બાબતોની ઉપસ્થિતિ લઈને આવે છે? મિત્રો, budhdevનું મકર રાશિમાં જવું, બુધ એટલે જ્ઞાનના કારક, બુધ બુદ્ધિના કારક, બુધ વાણીના કારક, બુધ એકાઉન્ટના કારક, બુધ ગણિતના કારક. મિત્રો, જ્યારે બુધ પરિભ્રમણ કરશે ત્યારે સૂર્યદેવ સાથે, મંગળદેવ સાથે, શુક્રદેવ સાથે યુતિ બનાવશે. તો દરેકના જીવનમાં મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને કયા કયા પ્રકારનો આ ચતુર્ગ્રહ યોગ લાભ કરશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, વાત કરીશું પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ, મિત્રો, આપની કુંડલીમાં છઠ્ઠા ભાવના માલિક અને ત્રીજા ભાવના માલિક થઈને દસમ સ્થાને પરિભ્રમણ કરશે. આપના માટે દરેક કાર્યો સફળતાવાળા, નોકરી ધંધામાં પ્રગતિ, ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ, ઘણા સમયથી તમારા પ્રમોશન અને નોકરીમાં કોઈ વિલંબ હતી તેમાંથી તમે સફળતા પ્રાપ્ત કરવાના. તમારા સાહસમાં સિદ્ધિ થવાની, નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ હશે તે સોલ્યુશન આવી અને આ સમયગાળા દરમિયાન તમારી દરેક કાર્યમાં સફળતા, નવું મકાન, નવું વાહન લેવાના યોગ પણ આ સમય દરમિયાન ઉપસ્થિત થવાના. તો મેષ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિની આરાધના ઉપાસના કરી અને આ સમય પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ, મિત્રો, ચતુર્થ ગ્રહ યોગ બુધ સાથે પરિભ્રમણ કરતા બુધ મહારાજ આપની કુંડલીમાં બીજા ભાવના માલિક અને પંચમ ભાવના માલિક થઈને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરશે. તો જે જાતકો ઉચ્ચ ડિગ્રી લેવા માંગતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન સફળતા પ્રાપ્ત કરી શકાય. વૃષભ રાશિના જાતકોને ભાગ્યની ઉન્નતિ આ ઇન્કમમાં વધારો થવાનો. વાણીના ધંધા જે જાતકો કરતા હોય, પછી સીએ હોય કે વકીલાત કરતા હોય, કોઈ પણ જ્યોતિષી પ્રકારના વ્યક્તિ હોય તેવા જાતકો આ સમય દરમિયાન ભાગ્યની ઉન્નતિ થાય. ઇન્કમ વધવાથી તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત થાય અને આ સમય દરમિયાન નાના ભાઈ બહેનોનો સાથ ને સહકાર મળે. સ્નેહીજનો સાથે સુલેહભર્યું વાતાવરણ બની રહે. તમારા દરેક પરાક્રમની અંદર ભાગ્યની ઉન્નતિ થવાની. વૃષભ રાશિના જાતકોને આ સમય દરમિયાન ધાર્મિક કાર્યો પાછળ નાણાંનો વ્યય થવાની બાબતો ઉપસ્થિત થાય છે. તો વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિના મંદિરે મસૂરની દાળ અર્પણ કરીને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ, મિત્રો, માનસિક ટેન્શન ઉપસ્થિત થવાના. ગુપ્ત વિદ્યા અને ગુપ્ત જ્ઞાન અને ગુપ્ત પ્રોપર્ટીના યોગો બનવાના. જે જાતકોને વાણીના સંબંધોમાં હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન કાળજી લેવી. નાણાકીય ખર્ચ આકસ્મિક ઊભું ન થાય તેની કાળજી લેવાની. આ સમય દરમિયાન પેટને લગતા રોગો અને ઇન્ફેક્શન, viral ઇન્ફેક્શનને યુરિન સંબંધિત રોગો અથવા સ્ટોનના રોગોથી તમારે સાચવવું. મિથુન રાશિના જાતકોએ વાહન ચલાવો તો જો વિચારણે ચલાવો. આ સમય દરમિયાન દરેક કાર્યમાં આપની કુંડલીમાં ચોથા ભાવના માલિક અને લગ્નના માલિક થઈને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા હોય, મકાન સુખ, વાહન સુખથી તમારે સાચવવું. હમણાં હાલ કોઈ પણ એવી ખોટા ઉતાવળ નહીં કરવી અને ડોક્યુમેન્ટલ કોઈ પણ કાર્ય કરો તો ડોક્યુમેન્ટલ કામ, બુધ ડોક્યુમેન્ટના કારક હોવાના કારણે તમારે દસ્તાવેજી કાર્ય કોઈ પણ કરવું હોય ત્યારે વિચારવું. કોઈની પણ જામીનગીરીમાં કે દસ્તાવેજમાં તમારી સિગ્નેચર કે હસ્તાક્ષર ના જાય તેની કાળજી લેવી. આ સમય દરમિયાન સિઝનેબલ ફ્રૂટ તમે બાળકોને અર્પણ કરો અને ગણપતિની એક માળા કરો, ઓમ ગમ ગણપતિ નમઃ. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા શુક્રદેવ, budhdev, સોરી મિત્રો, બુધદેવનું સપ્તમ સ્થાને આપની કુંડલીમાં 12મા ભાવના માલિકને ત્રીજા ભાવના માલિક થઈને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરશે. તો મગજના રોગોથી તમારે સાચવવું, કારણ કે ચાર ગ્રહો જ્યારે યુતિ કરતા હોય અને લગ્નમાં દ્રષ્ટિ કરતા હોય તો આકસ્મિક એક ઝટકો આવી જાય અને માનસિક ટેન્શન ઊભા ન થાય તેની કાળજી લેવી. પતિ પત્નીના સંબંધોમાં પણ તમારે મધુરતા પ્રાપ્ત થવાની, પણ ક્યાંક નાની મોટી બાબતો ઉપસ્થિત થવાના યોગ પણ એટલા જ પ્રમાણમાં રહેલા છે. બુધ મહારાજ આપને કુંડલીમાં ત્રીજા ભાવના માલિક અને 12મા સ્થાનના માલિક, ખોટા ખર્ચા અને વિજાતીય પાત્ર સાથેની મુલાકાતોમાં સાવચેતી લેવી.
રોગનો ભોગ ના થાય તેની કાળજી લેવાની. તો આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકોએ શિવજીના મંદિરે ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા અને સાથે સાથે ગણપતિના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્ગ્રહ યોગમાં બુધ મહારાજનું પરિભ્રમણ. તો જ્યારે budhdev આપની કુંડલીમાં ધનસ્થાનના માલિક અને એકાદશ ભાવના લાભસ્થાનના માલિક થઈને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો નોકરીમાં તમારે સાચવવું. નાણાકીય ઇન્કમ સોર્સ વધવાનું, નોકરીમાં પ્રગતિ થવાની, ઘણા સમયથી તમારા લોનની બાબતો ડિલે થઈ હોય તેમાં તમારી સફળતા પ્રાપ્ત થવાની. માત્ર વાણી ઉપર અને ગળાના લગતા રોગોમાં તમારે સાચવવું. ખોટા ખોરાક અને ખોટા પીણાથી તમારે દૂર રહેવું. સિંહ રાશિના જાતકોએ માનસિક સ્થિતિમાં થોડોક સુધારો લાવવો. જિદ્દી વલણ છોડી અને આ સમયમાં પસાર કરશો તો આ સમયગાળો આપના માટે ઉત્તમ. મોસાળ પક્ષથી સારા સમાચાર મળવાનો, મોસાળનો સાથ ને સહકાર મળવાનો. તો સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન લક્ષ્મીજીની આરાધના ઉપાસના કરી અને એક ખીરનું નૈવેદ્ય દર બુધવારના દિવસે ગણપતિને અર્પણ કરી દિવસ પસાર, સમય પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્ગ્રહ યોગ. મિત્રો, પંચમ સ્થાને આપની કુંડલીમાં લગ્નના માલિક અને દસમ સ્થાનના માલિક થઈને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા તો નોકરીની અંદર અને રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રે પોપ્યુલર બનવા માટે પ્રજાના કાર્યમાં તમારે સફળતા મળવાની. કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન આપના માટે અતિ વિશેષ અને સુખદાયી પ્રાપ્ત થાય. કોમ્પિટિશનના જમાનામાં તમારું જ ચાલશે. તમે જે જાતકો મીડિયાના ક્ષેત્રમાં કે જ્યોતિષના ક્ષેત્રમાં નોલેજ ધરાવતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન પોપ્યુલર થવાનો સમય કહી શકાય. આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા મળી શકે છે. તો રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રે પણ દરેક કાર્યો કરી શકાય. કન્યા રાશિના જાતકોએ ગણપતિની માળા કરવી અને ગણપતિના મંદિરે દુર્વા અર્પણ કરી અને સમય પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ. મિત્રો, આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોએ કોલેસ્ટ્રોલમાં વધારો ન થાય તેની કાળજી લેવી. પેટને લગતા રોગો, હૃદય સંબંધિત બાબતોથી તમારે સાવચેતી લેવી. આ સમય દરમિયાન ઉપલા અધિકારીઓનો વાદ વિવાદ નહીં કરવાનો અને બારમા સ્થાનના માલિક થઈને અને ભાગ્યના માલિક થઈને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા મકાન સુખ, વાહન સુખની થોડીક ચિંતાઓ ઉપસ્થિત થવાની. માતાની તબિયત બગડવાથી ચિંતામાં તમે આવશો. પણ આ સમય દરમિયાન તમારે કોઈ લાંબા સમયની પ્રોપર્ટી લેવી હોય તો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ તમે કરી શકો છો.
તો તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન કુળદેવીના માળા કરવી અને ગણપતિના એક મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા મહારાજ બુધ મહારાજ. મિત્રો, budhdev નું ત્રીજા સ્થાને પરિભ્રમણ તમારા દરેક સાહસમાં સિદ્ધિ છુપાયેલી રહેશે અને અષ્ટમ સ્થાનના માલિક થઈને લાભસ્થાનના માલિક જ્યારે ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા તમારા વીર વારસાની જે ઘણા સમયથી તમારા કોઈ વીમાની બાબતો કે પોસ્ટના પૈસા જે રોકાયા હોય તો આ સમય દરમિયાન મળવાથી તમારા સફળતા વરમનાની આકસ્મિક ધનલાભના યોગો બની શકે છે. મોટા ભાઈઓ સાથે આ સમય દરમિયાન નાણાકીય લાભ મળવાના યોગો કહી શકાય. નોકરીની અંદર પદોન્નતિ, મેડિકલ પ્રશ્ન નાના મોટા ઉપસ્થિત થાય પણ તેમાં થોડીક ચિંતાઓ અને કાળજી રાખવાની જરૂરિયાત, સારા ડોક્ટરની સલાહ લેવી. વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિની આરાધના, ઉપાસના અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ. મિત્રો, આ સમય દરમિયાન તમારા સપ્તમ સ્થાનના માલિક અને દસમા સ્થાનના માલિક થઈને ધનસ્થાને પરિભ્રમણ કરતા પતિ પત્નીના સંબંધોમાં પાર્ટનરથી લાભ, પતિથી લાભ, રાજકીય ક્ષેત્રે ધન લાભ, દરેક કાર્યમાં લાભના લાભ બાબતો બનવાની. પણ પિતાની તબિયતને પત્નીના તબિયતમાં નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત થાય તેની કાળજી લેવી. પતિની તબિયત બગડે અથવા પિતાની તબિયત બગડે, પત્નીની તબિયત, આવી બાબતોમાં તમારે સાવચેતી લેવા. નાણાં જેટલા પ્રમાણમાં એટલા પ્રમાણમાં તમારા ખર્ચ પણ બતાવવાનો. તો આ સમય દરમિયાન ધનરાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરવાના, ગણેશજીની પૂજા કરે. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ. મિત્રો, વાણી પર સંયમ રાખજો, મગજમાં ક્રોધ ઓછો કરજો અને જિદ્દી વલણ છોડવો. પતિ પત્નીના સંબંધોમાં નાના મોટા પ્રશ્નો, પત્નીના મેડિકલ પ્રશ્નો પણ ઉપસ્થિત થવાના. યુરિન સંબંધિત રોગો અને પેટના રોગોથી તમારે સાચવવું. ખાણીપીણી બાબતો, ગળાના રોગોથી પણ તમારે સાચવવું. આ સમય દરમિયાન મકર રાશિના જાતકોએ પાર્ટનરશીપના ધંધામાં ઉન્નતિની તક મળવાની. કોઈક નવો ધંધો કરવો હોય તો આકસ્મિક તક તમારે ઝડપી લેવાની. આ સમય દરમિયાન કરેલા ઇન્વેસ્ટમેન્ટ લાંબા ગાળે તમને ફાયદાકારક બનશે, કારણ કે આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાનના માલિક અને ભાગ્ય સ્થાનના માલિક થઈને લગ્નમાં પરિભ્રમણ કરશે. નવી નોકરી, નવો ધંધો અને નવું ભાગ્ય દરેક પ્રકારમાં તમારું ખીલતું હોય તેવું તમને જોવા મળશે. મકર રાશિના જાતકોએ ગણપતિના મંદિરે બુંદીનો પ્રસાદ અર્પણ કરી અને કીડિયારાના ગોળનું નૈવેદ્ય આપવું, કીડીઓને ગોળ આપવો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ બુધ મહારાજ. મિત્રો, budhdev નું 12મા સ્થાને પરિભ્રમણ આપની કુંડલીમાં પંચમ સ્થાનના માલિકને અષ્ટમ સ્થાનના માલિક. જે જાતકોને વિદેશ જવું હોય તેના માટે વિદેશના લગતા અને પીઆરના લગતા કાર્યો પડેલા હોય તો આ સમય દરમિયાન પૂર્ણ થવાથી મનમાં આનંદ અને ઉત્સાહ. પણ જ્યારે એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કોઈ કરતા તો ડોક્યુમેન્ટલ કાર્યોથી તમારે સાચવવું. કોઈ પણ કાર્યમાં ડોક્યુમેન્ટ તો તમારે સલાહ સૂચનની બાબતો સારા કોઈ એડવાઇઝરની સલાહ સૂચનથી દરેક કાર્યો કરવા. કુંભ રાશિના જાતકોએ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, નાણાકીય બેલેન્સ કરવું હોય કે કોઈ લાંબા સમયનું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પણ તમારે કોઈ સારા એડવાઇઝરની સલાહ મુજબ કાર્યો કરવા. આ સમય દરમિયાન કુંભ રાશિના જાતકોએ ઓમ પિતૃદેવતાભ્યો નમઃ સાથે ગણપતિના મંદિરે દર બુધવારના દિવસે 11 હળદરની ગાંઠની માળા અર્પણ કરી સમય પસાર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિને. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ મિત્રો આપને કુંડલીમાં છઠ્ઠા ભાવના સાતમા સ્થાનના માલિક અને ચોથા સ્થાનના માલિક થઈને લાભસ્થાને જતા હોય તો પતિથી લાભ, સંતાનથી લાભ ને મકાનથી લાભ, મકાન વાહનના દરેક કાર્યમાં લાભ અને સફળતા મળી રહે. આકસ્મિક સંતાનના યોગો થાય અને સંતાનના કાર્યથી તમારા દરેક કાર્યો સફળતા બને. સંતાનના સારા સમાચાર આવવાથી મનમાં આનંદ અને ઉત્સાહનો પાર ના રહે. તો આ સમય દરમિયાન તમારે ગણપતિના મંત્ર કરવા અને મસૂરની દાળનું દાન આપી અને આ સમય પસાર કરો. મિત્રો, આ હતું બુધ રાશિ પરિભ્રમણ યોગ. દરેક મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને નાના મોટો ઉપાય કરો અને આપના જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ કરો. મિત્રો, ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.